Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર ગણેશ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં, અમે પણ એકદમ મોજમાં છીએ. અને આજ થોડોક અવાજ હવે બેસી ગયો છે. એમાં થયું છે એવું કે રાત્રે મોડી મોડી એટલે કે એક દોઢ વાગે ભૂખ લાગી, નીંદરમાંથી ઉઠી ગયો હતો ને ખજૂર પાક ખાધો. ખજૂર પાક ખાધો ને એ પછીથી તબિયત આપણી થોડીક ગળામાં કેવરાવે છે. સવારે ગરમ પાણીના કોગળા તો કર્યા છે નાહ્યો ત્યારે, પણ હવે જોઈએ શરદીના અણસાર દેખાય છે હવાર હવારમાં એક મને. ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ના આ બધું શું છે નવું નવું
કઈ નથી, નવા કપડા નવા કપડા લાવ્યા, નવા કપડા પહેર્યા.
એવું છે?
હવે
આમ તો જો પણ હવે એને અમારે છે ને નવું કપડું ઘરમાં આવે ને એટલે એને આમ જીરીકી કબાટો નો જ જોવે, પેલા પહેરી જ લેવાનું આવતા વેત ઘરે. એ પહેલેથી એને ટેવ છે,
પહેર્યું ઈ પોતાનું.
પહેર્યું એ પોતાનું એમ તો નકર હું બીજા લઈ જવાના છે.
ના ના, પણ પડ્યું રે કંઈક થઈ ગયું હોય ગયા, ભગવાન પાસે પડ્યું રે બધું.
હવાર હવારમાં સૂપ સૂપ બોલ, કંઈક સૂપ સૂપ બોલ.
તો બીજું તો હું કહું, તમે એવું કહો.
હું બીજું તો હું કરું?
મને પહેલેથી ખબર નહીં, નાની હતી ત્યારથી ટેવ છે કે ઘરમાં કાંઈ બી વસ્તુ નવી આવી હોય કે નવી કઈ મમ્મી બનાવતા હોય તો એ પહેલા મુહૂર્ત મારાથી થઈ જાય. આપણે ગોદડા બનાવે ને ગામડે, એ ગોદડામાં એમ હોય, ફરતી બાજુના બખિયા ભરાઈ જાય એટલે એકવાર ઓઢી લેવાનું, ઓઢવાનું હોય ને રૂવાડું તો, અને પાથરવાનું હોય ને તો એકવાર એની ઉપર હુઈ જવાનું, પછી ભલે મમ્મી સીવે રાખે ગોદડા. તો આવી કંઈક આદત હતી આપણે.
ને બીજી વાત એ કે હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક પણ કરો અને કમેન્ટ પણ કરો, અને સાથે સાથે ફેસબુક વાળા મિત્રોને પણ જણાવવાનું કે અત્યારે ને અત્યારે આ વિડીયો તમે લોકો શેર કરો ને ચેનલ સોરી અને પેજ ફોલો ન કર્યું તો પેજને ફોલો પણ કરી દો. ને હવે ચા પાણી નાસ્તો થઈ જાય એટલે આપણે એઝ યુઝ્યુઅલ રૂટીન જે આપણું છે એ પકડી લેવાનું છે, બરોબર ને?
હા, પછી આજથી અમે પાછા હતા એવા ને એવા, એકલા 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 એકલા
અરે અરે એ બાંધતા હવાર હવારમાં
કબાબ ને હડ્ડી બન રહી હે.
તો
એકલા એકલા કેટલો પલ્લો કપાય નક્કી નહીં.
આપણે જતા હતા ઓફિસ, અને ઓફિસ જતા જતા રસ્તામાં જ એક સવાર સવારમાં મસ્ત મજાના સારા સમાચાર આપણે મળી ગયા છે. આમ તો જો કે અમે એ સમાચાર તમારા લોકો સાથે આની પહેલા પણ શેર કર્યા હતા, પણ ત્યારે આપણે ક્રાઇટેરિયા પૂરો કર્યો હતો. અને આજે ફાઇનલી યુટ્યુબ તરફથી આપણે મેલ આવી ગયો છે, જે આપણી સેકન્ડ ચેનલ છે પ્રજ્ઞા ધવલ ઓફિશિયલ, કે તમે ઓફિશિયલી યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં જોડાઈ ગયા છો. તો બસ આવો ને આવો સાથ અને સહકાર તમે બધા લોકો આપતા રહ્યો એટલે અમે પણ આવી રીતના પ્રગતિ કરતા રહીએ. અને બાકી તો બસ હવે અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે. અહીંયા કેશોદ પાસે આપણે હોલ્ટ કર્યો છે અને જોઈએ છીએ કે હવે કેટલીક વારમાં આપણે ઓફિસે પહોંચીએ છીએ. એ પછી આપણે બધું સેટઅપ ને બધું કરવું જોશે.
ચલો, વાગી ગયા છે સાડા બાર અને બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો. તમે કીધું સીધું બપોરે જ કેમેરો હાથમાં ઉઠાવવું અને બપોરે જ બ્લોગિંગ સ્ટાર્ટ કરીએ. આપણે સવારના સાબજી ઓફિસ ગયા તે પછી આપણે કચરા પોતાના કપડાં બધું કર્યું અને રસોઈમાં અત્યારે બનાવવાનું છે. આ છે શાકભાજી જે લાવી હમણાં, તો હવે ઠેકાણે કરવાનું બાકી છે. મેં કીધું આ ચડે ને ત્યાં સુધી. આ છે કોબી, ટામેટું, મરચું, ડુંગળીને આદુ, એનો વઘાર કરવાનો છે. ખાલી રાઈ નાખીને, રાઈ નહીં સોરી, ખાલી હિંગ નાખીને, કેમ કે આપણે વઘારવાની છે ચણાના લોટની સેવ, જેને હું મારી ભાષામાં કહેતી કે ગામડાની ભાષામાં અમે મેગી બનાવતા હોય. તો હમણાં તમારી જોડે શેર કરું કે કેવી રીતનું બનાવું છું. તેલ ગરમ થઈ જાય એટલે સહેજ એટલી હિંગ નાખી અને આ જે સમારીને નાખ્યું છે એ નાખી દેવાનું. ચલો, એ ચડે છે ત્યાં સુધીમાં મેં નમક તો એડ કરી જ દીધું છે. હવે થોડી એવી હળદર એડ કરી દઈએ. સહેજ વાર પકાવવાનું છે, સાવ નથી ચડવા દેવાનું, થોડો થોડો ક્રન્ચી એવો ટેસ્ટ આવે ને એવું. અધકચરું ચડી ગયું છે. હવે એમાં નાખી દઈએ લાલ મરચું પાવડર થોડો એવો. મરચું તીખું નાખવું હોય તો માપે નાખવાનું, બાકી બધું થોડું એવું લાલ મરચું નાખી દઈએ અને બાકી મિક્સ કરીને પછી એમાં ચણાના લોટની સેવ નાખવાની. ચલો, આ છે આ છે આપણી ગામડાની મેગી. કેમ કે ગામડે અમારે કોઈ લાવી દે એવું ન હોય, મેગીનું પેકેટ કે એવું કંઈ ગામમાં કોઈ લેવા જાય એવું ન હોય, ત્યારે બસ આવી રીતે ચણાના લોટની સેવ તો ઘરમાં પડી જાય ઓલરેડી, કેમ કે આપણે ત્યાં બનાવતા હોય એટલે. અને ગોબી, ગાજર, એટલે કોબી, ટામેટું, મરચું એવી બધી વસ્તુ પણ આપણી ઘરમાં હોય જ હાજરમાં. પછી જ્યારે ઈચ્છા થાય ને ત્યારે આવી રીતે વઘારીને ખાઈ લેવાની. છાશ હારે ઠંડી ઠંડી છાશ ને ગરમા ગરમ મેગી બહુ મસ્ત લાગે. એક વખત તમે ચોક્કસથી ટ્રાય કરજો તો તમને પણ ગમશે કે ના મજા આવી ગઈ ખાવાની. તો આવી જાવ, તમારે કોઈને ખાવું હોય ને તો ખાવા માટે.
તો આપણી એન્ટ્રી થઈ ચૂકી છે, પણ મારા બાપલિયા પવન, હા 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 હા, આજ તો ભૂકા કાઢે એવું હતું. હમણાં ઠંડીનો માહોલ હાવ વયો ગયો હતો ને એને બદલે ક્યાંથી આવ્યું ને કઈ ખબર જ ન પડી. અને એમાં આ ઠંડીમાં પાછું હજી આને એસી એસી કરે છે. આ દેશી છે બરોબર છે.
તો ઠંડીમાં થોડું એસી ચાલુ થાય, ગરમીમાં એસી ચાલુ કરવું હોય.
આપણે તો ગરમી ક્યાં છે હજી? ગરમી તો આવો તો
એટલે હમણાં પડશે તો તમે કેમ મને લઈ આવીને ફિટ કરાવી દીધું લે. આ તો એવી વાત કરે, લાવીને ફિટ કરી દીધું એની જેવી કે તને
એવું કઈ નથી. તો પેલા થામણા ડિપાર્ટમેન્ટમાં ઠામણા ઉટકી નાખ, મારો ચા અહીંયા પાકે છે. અને બાકી તો હવે જોઈએ સાંજે હું કંઈક ગરમ ગરમ મસાલા વાળું ચટપટું કંઈક ખવડાવી દે તો તો
એ ચટપટું બટપટું નથી, તળેલ ફ્લાવરનું પેલું શાક આપણે કેવું દૂધી દાણા વાળું ખવડાવ્યું હતું, એની જેમ ફ્લાવર બટેકાનું શાક કરું ને એ શાક કરવાનો વિચાર છે.
હા એવું સાંજે ફ્લાવર ન ખવાય.
યાર તો હું ખવાય? સારું સારું શું ખાવું?
હા સારું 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 સારું.
સારું સારું બોલો,
હા ભાઈ બોલો, તમને બધાને પૂછે છે, મને નથી પૂછતી.
તમને પૂછું છું, બીજા બધાને નથી તમને જ પૂછ્યું.
હે મને જ પૂછે તો હાલ ને હું કંઈક વિચારીને કહું તને.
હા,
હમ
વિચારોમાં વિચારોમાં પછી હાઈ થઈ જાય.
આમ તો હાંજ તો પડી જ ગઈ છે, સાડા છ જેવું, સાડા છ જેવું થઈ ગયું છે અત્યારે.
એ જ વાત છે ને. હમ પછી કઈ ખબર નહીં પડે.
આમ જોઈએ ને તો હાવ આમ અંજવાળા જેવું ને આમ જોઈએ ને તો આમ રાત જેવું છે. આમ હવે મને ખબર નથી, હું હું બોલું જ નહીં, કારણ કે પવન ગઈ તો થાય છે કાનમાં. સવારે આપણે અવાજ તો તમને ખબર જ હતી કે હાવ આમ ડાઉન હતો, એમાં અહીંયા પવન લાગ્યો છે. બસ હવે આગળ બીજું કંઈ ન થાય તો વધારે સારી વાત છે.
કાંઈ નહીં થાય, શુભ શુભ બોલો.
હમ બાકી અમારે લોખંડની ભેંસનું દૂધ બસ એટલું જ
નાખ્યું હતું પણ મેં કીધું થોડુંક ઓછું નાખ્યું એટલે મેં પાછું નાખ્યું.
એવું છે, કઈ વાંધો નહીં.
યસ,
લોજી બજી ગયા છે સાતમાં પાંચની વાર ને અહીંયા અમારે ટીંચુક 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 ફ્લાવર તળાવવા માંડ્યું છે. તળેલા ફ્લાવરનું શાક. કેમ?
ફ્લાવર બટેકા.
ફ્લાવર ને બટેટું.
હમ તો બટેકા એ સમારીને રાખ્યું ઝીણું તપેલામાં જ વઘારવા.
ઓકે. અને આની અંદર શેની શેની પેસ્ટ છે?
આદુ મરચું બે.
આદુ મરચું.
આમાં તીખાની ભૂકી એટલે કે મરી પાવડર જ નાખવાનો છે, લાલ મરચું પાવડર નથી નાખવાનો, એટલે મરચું સહેજ એવું તીખું રાખવાનું, શાક તીખું બને તમારું. આજે ફરી પાછું લાલ મરચા વગરની શાક બનવાનું છે, ચટણી જેને આપણે કહીએ ને એમના વગરનું.
ઓકે, આ ક્યાં સુધી ફ્રાય કરવાનું છે?
તે જેવું લાલ થાય ને, મીન્સ કે ગોલ્ડન કલર, ત્યાં સુધી, એટલે પાકી ગયું.
હમ
પછી પાછું આપણે ચોળવાનું જ છે શાકની હારે.
ઓકે.
ફ્લાવર તળાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ વઘાર માટેનો. ધાણા જીરું, મરી પાવડર, હળદર ને નમક, આ બધું મિક્સ કરીને એમાં નાખવાનું છે પાણી.
પ્રજ્ઞા ધવલ ઓફિશિયલ ચેનલ ઉપર નહીં ને પણ આપણી જે રેગ્યુલર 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 ચેનલ, બોલવામાં ફાફા પડી જાય છે હજી, કારણ કે પેલું છે ને મગજમાં ઠંડુ પવન નથી ઉડ્યો, એટલે બીજું કંઈ વાંધો નહીં, માફ કરી દેજો. રેગ્યુલર ચેનલ ઉપર વિડીયો આવે છે કે તળેલું ફ્લાવર અને બટાકાનું શાક જોઈએ છીએ. એકવાર તો મેં ખાધું હતું ત્યારે તો મને પસંદ આવ્યું હતું, હવે જાજા ટાઈમ પછી બને છે. કેમ જાજા ટાઈમ પછી અમારે આ બને છે શાક પાછું ઘરમાં, અને ફ્લાવર લગભગ હવે તળાઈ ગયું છે, ફ્રાય થઈ ગયું છે
યસ, લગભગ નહીં, કાઢી લીધું હોય ડીશમાં તો તળાઈ જ ગયું હોય. એમાં લગભગ એવો શબ્દ હું ઉમેરી દીધો તમારે એટલે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
યસ, નાખી ખાલી જીરું આખું અને હિંગ.
બાકી તો આપણી આ જે પેસ્ટ છે આદુ મરચાની ને લહણ હે કે નથી ભેગું?
નહીં, લસણ ન હોય,
ઓકે, આદુ મરચાની પેસ્ટ. હવે આપણે જે પાણીમાં ધોયો તો મસાલો
ચીનો મસાલો ડોયો નહીં,
દોયો દોયો
ડાયો
હું ડાયો
ડોયો નહીં, ડાયો.
કઈ નહીં, ગ્રીન સબ્જી બનશે મારા ખ્યાલ મુજબ. આ ગ્રીન એ નહીં ને રેડ એ નહીં, એવો કલર આવશે આ સબ્જીનો, બરોબર ને?
તે દિવસે એકદમ બરોબર, તે દિવસે આવ્યો તો એવો જ. એમ
હમ જશે બટાકાનું ઝીણું ઝીણું કચુંબર ના ભેગું સફેદ સફેદ શું દેખાય છે?
એ પેલા ફ્લાવરના દાંડલા હોય ને એમાં સાઈડમાંથી ખોલી નાખ્યું હોય ને પછી વચલો જે દર હોય ને કૂણો એ
હા, ઓકે, હવે આને ચોળવવાનું બટાકા, કારણ કે આને તો ચોળવતા વાર નહીં લાગે, ઓલરેડી ફ્રાય છે એટલે.
હમ
વાગ્યા છે અત્યારે સાડા સાતમાં પાંચની વાર અને હજી આપણું શાક ચડ્યું નથી. આમ પેલું ફ્લાવર તો ચડાઈ ગયું હતું, પણ પેલા બટાટા ચડતા વાર લાગે એવું લાગે છે મને, દેખાય છે એવું જ છે કે ચડી ગયું છે.
ચડી હવે ચડી ગયું.
ઓકે, ને આપણે ત્યાં સુધીમાં શાક ચડતું હતું ને ત્યાં સુધીમાં આપણે પેલું ચેનલ માટે જે થોડું ઘણું કામ કરવાનું બાકી હતું, જે આપણી પ્રજ્ઞા ધવલ ઓફિશિયલ નામની ચેનલ છે, એમાં બધું ફોર્મ ને બધું સબમિટ કરવાનું હતું, એ બધું પતાવી લીધું છે. હવે બસ વાલી જમવા આપે એટલે વાર છે. આજ તો લાગી છે મને જોરોથી ભૂખ ને
બસ બની જ ગયું, બની જ ગયું. જો શાક તો બની જ ગયું છે રેડી.
આવો કંઈક લુક આવે છે અત્યારે અમારા શાકનો. પછી ખાવામાં કેવો ટેસ્ટ લાગે છે એવું હમણાં કહું તમને આગળ.
યલો કલર છે.
પણ આની યાર મને છે ને કંઈક તળેલું તળેલું દે ને તો બહુ મજા આવે.
પણ પેલા કીધું હોત તો તો પાપડ કેવું ઓલું ફ્લાવર તળ્યું ત્યારે તળી નાખો.
કેમ?
હવે ત્યારે હું તમને શું તળે તળેલ તો ભૂંગળા પડ્યા છે, ઓલા શ્રી હરિના ભૂંગળા પડ્યા છે.
કઈ વાંધો નહીં, ચલો હાલ છે, બીજું તો શું હવે. આ ભૂંગળા છે ને મજા આવે, પાપડ ટાઈપ ભૂંગળા આવે છે શ્રી હરિના. અને બાકી અમારા ચૈણા હજી શેકવાનો વેત નથી આવ્યો, ત્યાં પાકી ગયા એમને ઘરે ને ઘરે. હવે એને ફૂકી નાખીશું, પછી મને તું ચૈણાનું શાક બનાવી દેજે હો.
ના ના, એમને શેકી દેશે.
ઓકે, આપણે માંગ્યું હતું તળેલું તળેલું, તો એની જગ્યાએ ત્રણ ત્રણ ચાર ચાર વસ્તુ તળેલી હાજર થઈ ગઈ. ભૂંગળા, અડદનો પાપડ, ખીચીનો પાપડ, અને અહીંયા આપણું શાક અલગ રાખ્યું છે અને આ શાક અલગ છે. આ બંને શાક અલગ અલગ ઠારવા મૂક્યા, ઠરી જાય ને પછી જ મજા આવે આ ખાવાની. કેમ કેવું બન્યું?
એ વન કાંઈ ન ઘટે.
એ વન ને હવે હું ચાખીને કહીને પછી કે હાસો રિવ્યુ તો બાકી આગળ મારે હવે શું કેવું આમાં કેમેરામાં.
મને તો ભાવે જ છે. હમ એ વાત બી હાચી.